એમ કે હંધાઈને રામ રામ. મારું નામ છે અમથો અમદાવાદી. હું કોઈ કહેતો નથી અમથે અમથો, મને જે દેખાય છે ને હું તમને દેખાડું. તો આજે મને શું દેખાય છે, હાલો તમને દેખાડું. તો મને આજે દેખાય છે અમદાવાદના મેટ્રો સ્ટેશન નીચે પાર્ક કરવામાં આવતા આ બધા વાહનો. અમદાવાદના ટ્રાફિક પોલીસ અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે ફૂટપાથ ઉપર કે ડિવાઈડર ઉપર વાહન પાર્ક કરવાની મનાઈ છે, પણ અહીં તો ઠેર ઠેર વાહન પાર્ક જ દેખાય છે. તો વાત જાણે એમ છે કે ટ્રાફિકની સમસ્યા હલ થઈ જશે એવું કહેવાવાળું તંત્ર જ હાલ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યું છે. અત્યારે અમદાવાદ શહેર એક મોટા પ્રશ્નનો સામનો કરી રહ્યું છે અને એ છે મેટ્રો સ્ટેશન પર પહોંચેલા લોકો પોતાના વાહનનું શું કરે? અને આ છે એનો જવાબ. મેટ્રો સ્ટેશનની નીચેની ખુલ્લી જગ્યાઓ, ફૂટપાથ અને રસ્તાઓ હવે મેટ્રો મુસાફરો માટે ગેરકાયદેસર પાર્કિંગમાં ફેરવાઈ ગયા છે. એક તરફ Ahmedabad traffic police no parking અને વાહન ટોઈંગના જાહેરનામા કરે છે, પણ બીજી બાજુ પરિસ્થિતિ કંઈક આવી છે. તો આમાં વાંક કોનો? મેટ્રો રેલ કોર્પોરેશન કે જેમણે પાર્કિંગનું આયોજન જ ન કર્યું, કે પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે જેમણે પાર્કિંગ માટે જમીન જ ન ફાળવી? મેટ્રો તો હવામાં ઉડી રહી છે, પણ જમીન પરની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. શું આ વિકાસ ખરેખર સંપૂર્ણ છે કે પછી અધૂરી વાર્તા જ છે? બાકી તમને તો ખબર જ છે, મારું નામ છે અમથો અમદાવાદી, પણ હું કંઈ કહેતો નથી અમથે અમથો. મને જે દેખાય છે ને હું તમને દેખાડું છું.